સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો ફરી એક વખત લેટર બોમ્બ સામે આવ્યો. સુરત પોલીસ કમિશનર અને મનપા કમિશનરને સંબોધી પત્ર લખ્યો. વરાછામાં ઠેર ઠેર ખોદકામની કામગીરી સામે તેઓએ આક્રોશ વ્યક્ત કર્યો છે. અણઘડ રીતે ખોદકામ કરી અને રસ્તા બંધ કરવાની સામે આક્રોશ વ્યક્ત કર્યો. ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ તેઓએ નારાજગી વ્યક્ત કરી છે. ટ્રાફિક પોલીસ માત્ર હેલ્મેટનો દંડ વસૂલતી હોવાનો પણ આરોપ છે. વરાછામાં આડેધડ રસ્તા બંધ કરવાથી જે લોકો છે તેમને હાલાકી પડી રહી છે અને હાલાકી દૂર કરવા રજૂઆત. તો અણઘડ રીતે ખોદકામ કરી અને રસ્તા બંધ કરી દેવાતા લોકોને હાલાકી પડી રહી છે. જે પીકાર્સ હોય છે તેમાં ભારે ટ્રાફિક જામની સમસ્યા રહેતી હોય છે અને આ ટ્રાફિકની સમસ્યા પણ દૂર થાય, લોકોને હાલાકી ન પડે તે માટે પણ રજૂઆત કરાઈ છે. તે સમસ્યાના નિરાકરણ માટે રજૂઆત કરાઈ. આ સાથે જ ટ્રાફિક પોલીસ માત્ર હેલ્મેટને લઈ દંડ વસૂલતી હોય તે પ્રકારનો તેઓએ આરોપ પણ લગાવ્યો છે. ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ તેઓએ નારાજગી વ્યક્ત કરી છે.